કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં પોતાના પૂર્વ ધારાસભ્યો અને પૂર્વ સાંસદો પર દાવ રમી શકે છે, તેમને મેદાનમાં ઉતારી શકે છે તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. 26 બેઠકો પૈકી 12 બેઠકમાં બે બે નામની અને 14 બેઠક પર ત્રણ ત્રણ નામોની પેનલ તૈયાર કરાઈ છે. કેટલાક વર્તમાન ધારાસભ્યોને પણ કોંગ્રેસ લોકસભા લડાવી શકે છે તેવી જાણકારી મળી છે. અમારી સાથે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ જોડાઈ ગયા છે લાઈવ. હિરેન, લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ પૂર્વ સાંસદો અને પૂર્વ ધારાસભ્યોને મેદાનમાં ઉતારી શકે છે, શું જાણકારી?
જો પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યની સાથે સાથે કેટલાક વર્તમાન ધારાસભ્યોને પણ કોંગ્રેસ લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતારી શકે છે. જે પ્રમાણે ગઈકાલે બેઠક મળી હતી દિલ્હી ખાતે અને એમાં પેનલો જે તૈયાર થઈ છે એ કેટલીક પેનલોના નામ સામે આવ્યા છે, તેના ઉપરથી આ વાત ફલિત થાય છે. છોટાઉદેપુર બેઠકની વાત કરીએ તો તેમાં વિપક્ષના પૂર્વ નેતા સુખરામ રાઠવાનું નામ છે, સાથે જ રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાનું પણ નામ છે. આ ઉપરાંત દાહોદ બેઠકની વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય વજેસિંહ પણદાનું નામ છે અને તેની સાથે હર્ષદ નીનામાનું પણ નામ છે. વલસાડ બેઠકની અંદર અનંત પટેલ વર્તમાન ધારાસભ્ય છે, જ્યારે પૂર્વ સાંસદ કિશન પટેલનું નામ છે. બારડોલી લોકસભાની બેઠકની જો વાત કરીએ તો અજય ગામિત, સિદ્ધાર્થ ચૌધરી અને પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરીનું નામ છે. સાબરકાંઠા બેઠક પર વાત કરીએ તો વર્તમાન ધારાસભ્ય તુષાર ચૌધરીનું નામ છે. તુષાર ચૌધરી લોકસભાની ચૂંટણી લડે તે પ્રકારેની તૈયારી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. એ જ રીતે બનાસકાંઠામાં વર્તમાન ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનું નામ મૂકવામાં આવ્યું છે. પાટણ બેઠક ઉપર પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરનું નામ મૂકવામાં આવ્યું છે. આણંદ બેઠક ઉપર પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીનું નામ મૂકવામાં આવ્યું છે અને જુનાગઢ બેઠક ઉપર વર્તમાન ધારાસભ્ય વિમલ ચુડાસમાનું નામ મૂકવામાં આવ્યું છે. આ ઉપરાંત કેટલાક અન્ય જે બેઠકો છે એના ઉપર પણ પૂર્વ ધારાસભ્ય, પૂર્વ સાંસદ કે પછી વર્તમાન ધારાસભ્ય પણ ચૂંટણી લડી શકે છે. તો આ વખતે 26 બેઠક પૈકી મોટાભાગની લગભગ 10 જેટલી બેઠક એવી હશે કે જેમાં કોંગ્રેસ પોતાના વર્તમાન ધારાસભ્ય અથવા તો પૂર્વ ધારાસભ્ય અથવા પૂર્વ સાંસદ ઉપર ફરી એક વખત દાવ રમી શકે છે. જો કે હજી સુધી આ પેનલમાંથી નામ ફાઇનલ નથી થયા, આ પેનલ તૈયાર થઈ છે, પરંતુ મોટાભાગની તૈયારી પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય અથવા તો વર્તમાન ધારાસભ્યને ચૂંટણી મેદાનમાં ઉતારવાની કોંગ્રેસની તૈયારી હોય તેવું અત્યારે આજે માહિતી મળી રહી છે તેના ઉપરથી લાગી રહ્યું છે. જી દીપા.